નવયુગ વિદ્યાલય જંબુસરનું એસએસસી બોર્ડમાં દીકરીઓનું સો ટકા પરિણામ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં બે હજાર પચીસનું બોર્ડનું પરિણામ પંચાણું પોઈન્ટ શૂન્ય આઠ ટકા આવેલું છે, જેમાં એકસઠમાંથી અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. ઉલ્લેખનીય બાબત એ છે કે તેમાં દીકરીઓનું એસએસસી અને એચએસસી બોર્ડનું સો ટકા પરિણામ આવેલ છે. શાળામાં પ્રથમ ક્રમે રાઠોડ રીતેશ કુમાર ઈશ્વરભાઈ બાણું પોઈન્ટ સોળ ટકા એ વન ગ્રેડ, બીજા ક્રમે ચૌહાણ હર્ષદભાઈ વિનોદચંદ્ર એકાણું પોઈન્ટ છાસઠ ટકા એ વન ગ્રેડ અને ત્રીજા ક્રમે ઠાકોર કરુણાબેન કમલેશભાઈ સિત્યાસી પોઈન્ટ શૂન્ય પાંચ ટકા એ ટુ ગ્રેડ મેળવેલ છે. શ્રી રીતેશ રાઠોડને શાળામાં પ્રથમ અને તાલુકામાં ત્રીજો નંબર મેળવવા બદલ હિતેન્દ્રસિંહ ઠાકોરે મીઠું મોં કરાવી અભિનંદન પાઠવ્યા હતા તથા રીતેશભાઈ રાઠોડે પ્રથમ નંબર આવવા બદલ પોતાના પ્રતિભાવો આપી શાળા પરિવાર અને શાળા મંડળનો આભાર માન્યો હતો.
મારું નામ રાઠોડ હિતેશ ઈશ્વરસિંહ છે. મેં નવયુગ વિદ્યાલયમાં ધોરણ નવ અને દસથી અભ્યાસ કર્યો છે, જેમાં મારા શિક્ષકો, આચાર્યશ્રી તથા શાળા મંડળનો મને ખૂબ માર્ગદર્શન મળ્યું છે. તેના કારણે મેં બોર્ડની પરીક્ષામાં બોર્ડની પરીક્ષામાં બાણું પોઈન્ટ સોળ ટકા મેળવ્યા છે. તેમાં મારા માતા પિતા માતા પિતાએ મને ખૂબ માર્ગદર્શન અને સહ આશીર્વાદ આપ્યા છે. તેના કારણે મારો નવયુગ વિદ્યાલયમાં પ્રથમ નંબર અને તાલુકા કક્ષાએ તૃતીય નંબર મેળવ્યો છે.
હવે તમે શું કરવા માગો છો આગળ?
હવે મેં અગિયાર બાર સાયન્સ કરીને આગળ એન્જિનિયર બનવા માગું છું.